શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત 14 અને 15ના મહા મેગા મેડિકલ કેમ્પને ખુલ્લું મુકાયું. તજજ્ઞ ડોકટરોની ટીમ દ્વારા આવનારા દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જો જરૂર જણાય તો જ્યાં સુધી આવનાર દર્દી એકદમ સ્વસ્થ થઈ ન જાય ત્યાં સુધી સારવાર તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તારીખ 14 એપ્રિલ 2024 રવિવારના બ્લડ ડોનેટ કેમ્પ પણ રાખવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત મહામેગા મેડિકલ કેમ્પના યજમાન શ્રી રાજેશ શામજીભાઈ દેયાતભાઈ નંદા બીટાવાળા રહ્યા છે. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા સૌ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સૌ લોકો ઉપસ્થિત રહી ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞમાં જોડાયા અને આરોગ્ય બાબતે ચેકઅપ કરાવી જરૂરતમંદ લોકો મહા મેગા મેડિકલ કેમ્પનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે. રિપોર્ટ અબ્બાસ પત્ની, Kutch News Update.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ, મોટા થઈ શું બનશો? તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે. અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી, એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ, આપણને 100% કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે 5 વર્ષથી લઈને 8 વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે 6 મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને 18 વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા મેડિકલ કેમ્પ, મેગા મેડિકલ કેમ્પ અને આટલું સ્પીડથી 24 કલાકમાં ઊભું કરેલું, જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
ઓકે.
સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે ગાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, 3 દિવસ સુધી ચાલશે. આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય. અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે. પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે 500 કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે. આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.